વલસાડના તિથલ રોડ પર મહિલાના ગળામાંથી સોનાની અડધી ચેન તોડી ચોરટાઓ ફરાર. વલસાડના તિથલ રોડ પર ગતરોજ રાત્રે એક મહિલાના ગળામાંથી સોનાની અડધી ચેન તોડી ચોરટાઓ બાઇક ઉપર ભાગી છૂટ્યા હતા. આ બનાવ બનતાની સાથે જ આસપાસના રહીશો તાત્કાલિક દોડી આવ્યા હતા અને બનાવ અંગે વલસાડ સિટી પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળ પર આવીને તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના તિથલ રોડ પર અવધૂત સોસાયટી કોળી સમાજની વાડી પાસે રહેતા 30 વર્ષીય કરિશ્માબેન પ્રતિકભાઈ દેસાઈ અને તેમની સાસુ ગત રાત્રે 9:30 વાગ્યાના સોમવારે વલસાડના તિથલ રોડ ઉપર ચાલવા માટે ગયા હતા. તે દરમિયાન તિથલ રોડ પર લોહાણા સમાજ હોલની આગળ ઋષિકેશ બિલ્ડિંગ નજીક પહોંચતા પાછળથી એક અજાણ્યા ઈસમે, તેની ઉંમર આશરે 35એક વર્ષની અને જેણે શરીરે કાળા કલરનું જેકેટ અને બ્લુ કલરનું પેન્ટ પહેરેલું હોવાનું જણાયું હતું. તે સમયે પાછળથી આવી કરિશ્માબેનના ગળામાં પહેરેલી 10 ગ્રામની સોનાની ચેન ખેંચી હતી, જેમાં અડધો ભાગ કરિશ્માબેનના હાથમાં રહી ગયો હતો અને બાકીની અડધી સોનાની ચેન ચોરટાઓ લઈને પલ્સર બાઇક ઉપર હાલર ચાર રસ્તા તરફ ભાગી છૂટ્યા હતા. આ બનાવ બનતાની સાથે જ કરિશ્માબેન અને તેમની સાસુએ ચોર ચોરની બૂમો પાડતા આજુબાજુના રહીશો સહિત રાહદારીઓ દોડી આવ્યા હતા અને ચોરટાઓ પલ્સર બાઇક ઉપર પલકવારમાં ત્યાંથી ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. બનાવ બાદ વલસાડ પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર આવીને તપાસ શરૂ કરી હતી, જેમાં કરિશ્માબેનના જણાવ્યા પ્રમાણે તેમની સોનાની ચેન 10 ગ્રામની, જેની કિંમત આશરે 70,000 રૂપિયા થાય છે, જેમાંથી અડધો ભાગ ચોરટાઓ લઈને ભાગી છૂટ્યા હતા, જેની કિંમત આશરે 30,000 રૂપિયા થાય છે. આ બનાવ બાદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.